Bhavnagar Ahmedabad short route પર વેળાવદર પાલ પોલીસ સ્ટેશન નજીક પાર્ક કરાયેલ ટ્રકમાં આગ ભભૂકી ઉઠી હતી. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, ભાવનગર અમદાવાદ શોર્ટ રૂટ પર વેળાવદર પાલ પોલીસ સ્ટેશન નજીક આજે વહેલી સવારે સંજય કન્સ્ટ્રક્શન કંપની, કોવાયા, તાલુકો રાજુલાની માલિકીના ટ્રક નંબર GJ 10 X 8534ની કેબિનમાં કોઈ કારણોસર આગ લાગી હતી. બનાવ અંગેની જાણ ભાવનગર ફાયર બ્રિગેડને કરાતા ફાયર બ્રિગેડના કાફલાએ આગ પર પાણીનો મારો ચલાવી આગને ઓલવી નાખી હતી. આગ લાગવાનું કારણ તેમજ નુકસાની જાણવા મળેલ નથી.